મિત્રો, ફરીથી આપણે મળીએ છીએ ધોરણ 9 વિજ્ઞાન પાઠ 10 ગુરુત્વાકર્ષણ પાર્ટ 4. પાર્ટ 4માં જતા પહેલાં આપણે આગલા વિડીયોનું આપણે રિવિઝન કરી લઈએ. તો આના પહેલાંના વિડીયોની અંદર આપણે ગુરુત્વાકર્ષણમાં શું જોયું યાદ છે? દ્રવ્યમાન વિશે વાત કરી હતી. દ્રવ્યના જથ્થા ને આપણે શું કહીએ છીએ? દ્રવ્યમાન કહીએ છીએ. એનું જડત્વનું માપ દર્શાવે છે, દરેક જગ્યાએ સ્થિર હોય છે. પછી આપણે વજનની વાત કરી હતી, ધક્કાની વાત કરી હતી, દબાણની વાત કરી હતી, મુક્ત પતન પામતા પદાર્થોની પણ વાત કરી હતી. હવે આ લેક્ચરમાં આપણે તરલતા વિશે વાત કરીશું. વિજ્ઞાનના પહેલા પાઠમાં આપણે તરલ વિશે શીખી ગયા હતા કે ઘન પદાર્થમાં અણુ અણુ વચ્ચેનું આકર્ષણ વધારે હોવાથી ઘન પદાર્થ એક સોલિડ સ્વરૂપ ધરાવે છે. પ્રવાહી પદાર્થ અને વાયુ પદાર્થમાં અણુ અણુ વચ્ચેનું અંતર વધારે હોવાથી જે પાત્રમાં ભરવામાં આવે એ પાત્રનું કદ ધારણ કરે છે, જેને આપણે તરલ કીધું હતું. તરલ એટલે વહી શકે તેવો પદાર્થ. હવા આપણને નથી આપણે કહેતા થોડીક વાર થઈ, આ હા હા કેટલી સરસ હવા એવી, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ હવા પ્રસરી શકે છે. તમે કોઈ રૂમની અંદર અગરબત્તી પ્રગટાવો અને બીજા રૂમમાં બેઠા હો તો થોડીક વારમાં તમને એની સુગંધ ત્યાં આવે. કેના આધારે? કે અગરબત્તીના કણો છે એ હવા સાથે અથડાય અને એ અગરબત્તીના કણોવાળી મિશ્રિત હવા છે એક રૂમમાંથી બીજા રૂમમાં પ્રસરે, એટલે હવા તરલતા છે. એવી રીતે પાણી પણ જે તરલ છે સરળતાથી વહી શકે છે. તો ચલો તરલમાં, તરલ એટલે શું? વહી શકે તેવા પદાર્થોને તરલ કહેવામાં આવે છે. વહી શકે તેવા પદાર્થોને શું કહીએ છીએ? તરલ કહીએ છીએ. પ્રવાહી અને વાયુ એના ઉદાહરણ છે. ઘન પદાર્થ પોતાના વજનને કારણે કોઈ પણ સપાટી પર દબાણ લગાડે છે. ઘન પદાર્થ છે, દાખલા તરીકે આ મારા હાથ ઉપર શું છે? આ પાણીની બોટલ છે. તો આ બોટલ છે એ શું છે? ફિક્સ મારા હાથના આ મિડલ પોઈન્ટ ઉપર દબાણ લગાડે છે, એટલે વહી શકતી નથી. બરાબર છે?
તો ઘન પદાર્થ પોતાના વજનને કારણે કોઈ પણ સપાટી પર દબાણ લગાડે, જે સપાટી પર મૂકવામાં આવે એ સપાટી ઉપર દબાણ લગાડે છે, એટલે વહી શકતા નથી. જ્યારે પ્રવાહી કે વાયુ જે પાત્રમાં ભરવામાં આવે, અણુ અણુ વચ્ચે બળ વધારે, અણુ અણુ વચ્ચે જગ્યા વધારે હોવાથી જે તે પાત્રની દિવાલની ચારે બાજુએ બળ લગાડે છે, એટલે એના કદ જેવો આકાર ધારણ કરે છે, માટે તરલતાનો ગુણધર્મ ધરાવે છે. તો તરલ એટલે શું? વહી શકે તેવા પદાર્થને તરલ કહે છે, જેમાં પાણી અને વાયુ એટલે પ્રવાહી અને વાયુનો સમાવેશ થાય છે. ઘન પદાર્થ છે જે જગ્યા પર મૂકવામાં આવે તે જગ્યા પર વજનને કારણે બળ લગાડે છે, આથી તે વહી શકતા નથી. પ્રવાહી અને વાયુને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રનો આકાર ધારણ કરે છે અને દિવાલને ચારે બાજુએથી દબાણ લગાડે છે. બરાબર છે? તો તરલ તમને સમજાઈ ગયું? કોઈ પ્રશ્ન હોય તો મને કહો, તરલમાં કોમેન્ટ બોક્સ ઉપર લખજો. હવે તરલ ઉપરથી આપણે ઉપપ્લાવક બળની, ઉત્પ્લાવક બળ. તમે ઘરે પાણી ભરેલી એક ડોલ લેવાની, પોણા ભાગની, એક પ્લાસ્ટિકની અથવા તો થર્મોસ બંધ કરીને લેવાનું, એનું બૂચ બંધ કરી દેવાનું, બોટલ ખાલી લેવાની અને પાણીમાં તમે ડુબાડવાનો પ્રયત્ન કરજો, બોટલ ઉપર આવી જશે. એનો મતલબ એમ કે તમે હાથ વડે બોટલ નીચે લઈ જાઓ છો, તમે બળ લગાડો છો, તમે વજન આપો છો, બળ લગાડો છો, પાણી પણ રિફ્લેક્શન આપે છે. તો પાણી તમે અધો દિશામાં ઉપરથી બળ લગાડો છો તો ઉધ્વ દિશામાં પણ બળ લાગે છે. આ ઉધ્વ દિશામાં લાગતું બળ જે ઉપપ્લાવક બળ તરીકે, ઉપરની તરફ લાગતું બળ એટલે ઉપપ્લાવક બળ, ઉપરની તરફ લાગતું બળ. તો જુઓ, પ્રવાહીમાં મૂકવામાં આવતી કોઈ પણ વસ્તુ, પ્રવાહીમાં મૂકવામાં આવતી કોઈ પણ વસ્તુ પર પ્રવાહી દ્વારા ઉધ્વ દિશામાં બળ લાગે છે, પ્રવાહી દ્વારા ઉધ્વ દિશામાં બળ લાગે છે. આ બળને ઉપપ્લાવક બળ તરીકે કહેવામાં આવે છે. કોઈ પણ પ્રકારના પ્રવાહીમાં કોઈ પણ પ્રકારનો પદાર્થ મૂકવાથી કોઈ પણ પ્રકારનું જે પ્રવાહી છે એ ચાહે તેલ લ્યો, ચાહે પાણી લ્યો, બરાબર, કોઈ પણ તૈલી પદાર્થ લ્યો એટલે તૈલી લ્યો કે ચાહે પાણી લો, એ ઉપરની તરફ બળ લગાડે છે, એને શું કહે છે? ઉપપ્લાવક બળ તરીકે કહેવામાં આવે છે. દાખલા તરીકે પ્લાસ્ટિકની બંધ બોટલ છે, પાણી ભરેલી ડોલમાં ડુબાડવામાં આવતા એ પ્લાસ્ટિકની બોટલ ઉપર તરફ ધકેલાય છે. ઉપપ્લાવક બળનું મૂલ્ય તરલની ઘનતા પર આધારિત હોય છે. ઉપપ્લાવક બળનું મૂલ્ય શું છે? તરલની ઘનતા પર આધારિત હોય છે. ઘનતાના પછીના ટોપિક લઈશું જ, પણ તમને સમજાવી દઈ ઘનતા કોને કહેવાય.
એક લોખંડની કિલી લો. ઘનતા એટલે શું? કદ અને દળ વચ્ચેના ગુણોત્તરને, બરાબર છે? દાખલા તરીકે લોખંડની ખીલી છે, એનું દળ છે, માની લ્યો દળ અંદર દ્રવ્યનો જથ્થો છે, માની લો કે 50 ગ્રામ છે, બરાબર? પણ એનું કદ નાનું છે. કદ નાનું હોય, દ્રવ્ય નાનું હોય, એટલે એની ઘનતા વધી જાય, એટલે એ સરળતાથી ડૂબી જાય. પણ એ જ લોખંડની ખીલી, 50 ગ્રામ લોખંડની ખીલી જેની એટલે 50 ગ્રામ પતરામાં રૂપાંતર કરી દેવામાં આવે, પાતળા પતરામાં, તેનું કદ વધી જાય, દ્રવ્ય તો એટલું ને એટલું રહે, માટેની ઘનતા ઘટી જાય, બરાબર? એ આના પછીના ટોપિકમાં જ લઈશું. તો ટૂંકમાં ઉપલાવક બળનું મૂલ્ય તરલની ઘનતા, એટલે પાણીમાં પણ અલગ હોય, તેલમાં પણ અલગ હોય, દરેક પ્રકારના તેલમાં કોપરેલ છે, પછી દિવેલ છે, પછી ઘાસલેટ છે, આ બધા તેલ કહેવાય. એવી રીતે ક્રૂડ ઓઇલ છે, દરેકમાં તરલતા અલગ અલગ હોય છે. કોઈ પણ ઘન પદાર્થને આંશિક કે સંપૂર્ણપણે, અંશતઃ કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે એમાં બે પ્રકારના બળ લાગે છે. ઘન પદાર્થ જે તરલ ઉપર બળ લગાડે એટલે વજન દ્વારા લાગતું બળ, એટલે પદાર્થનું વજન દ્વારા પદાર્થનું બળ લાગે, વજન દ્વારા લાગતું બળ છે એ અધો દિશામાં લાગે, કારણ કે ગુરુત્વાકર્ષણ ભેગું હોય એટલે વજન કહેવાય એને. ઉપલાવક બળ છે એ વિરુદ્ધ દિશામાં લાગે, રિવર્સ ફોર્સ લાગે એ તરલ દ્વારા. હવે જુઓ બાળકો, વજન છે એટલે પદાર્થનું વજન છે એ તરલના પદાર્થના વજનની ઘનતા, એટલે પદાર્થના વજન છે એનું બળ છે, પદાર્થના વજનનું બળ છે એ તરલ પદાર્થના બળ કરતા વધારે હોય તો એ પદાર્થ ડૂબી જાય. દાખલા તરીકે લોખંડની ખીલ્લી, લોખંડની ખીલી છે એ પાણીમાં નાખતા ડૂબી જાય છે. પરંતુ બંનેના ઇક્વલ હોય, વજન અને ઉપલાવક બળ બંને ઇક્વલ હોય તો કોઈ પણ ઊંડાઈએ તે સમતોલમાં રહે છે. દાખલા તરીકે સબમરીન છે એ એવી રીતે બનાવવામાં આવે કે તરલ એટલે કે જે તે સમુદ્રમાં દાખલ કરવા લગભગ બધા પાણીની ઘનતા દરેક જગ્યાએ લગભગ એક જ હોય, એક જ હોય, વન હોય, એ આપણે શીખશું જ આગળ. પરંતુ એને એ પ્રમાણે સેટ કરી દેવામાં આવે અને એવી રીતે બનાવવામાં આવે સબમરીન કે પાણીની ઘનતા એટલે કે તરલની ઘનતા અને સબમરીનની ઘનતા બંને કેવી રહે? સરખી રહે, એટલે કોઈ પણ ઊંડાઈએ સમતોલમાં રહી શકે છે. હવે જુઓ, આપણે પદાર્થની ઘનતા આપણે તરલ પદાર્થની ઘનતા કરતાં ઓછી હોય તો એના ઉપર તરે છે. દાખલા તરીકે હોડી છે, લાકડું છે, લાકડાની હોડી છે, પછી જહાજ છે, સ્ટીમર છે, આ સરળતાથી તરતા હોય છે. એટલે ફરીથી આપણે ઉદાહરણ દ્વારા કે લોખંડનું બનાવેલું જહાજ સમુદ્રમાં તરે છે.
પણ તેટલી જ માત્રામાં લોખંડ ડૂબી જાય છે. લોખંડના જે સ્ટીલમાંથી જહાજ બનાવવામાં આવે છે એ ડૂબતા નથી, કારણ કે એ સ્ટીલ છે એનું ક્ષેત્રફળ કેટલું છે? વધારે હોય છે, એટલે વોલ્યુમ વધારે હોય છે, કદ વધારે હોય છે, બરાબર છે. દળ તો એની હોય છે, માટે એનું ઘનતા ઘટી જાય છે, એટલે સરળતાથી તરી શકે છે. જ્યારે એટલા જ માપનો લોખંડનો ટુકડો છે, સ્ટીલનો ટુકડો છે, એનું કદ કેવું છે? ઓછું છે, માટેની ઘનતા કેવી છે? વધારે છે, એટલે અંદર ડૂબી જાય છે. તો આપણે આ ટોપિકમાં શું શીખ્યા? તરલ. તરલ એટલે શું? વહી શકે તેવો પદાર્થ. વહી શકે તેવા પદાર્થને તરલ કહે છે, જેમાં પ્રવાહી અને વાયુનો સમાવેશ થાય છે. ઘન પદાર્થ જે જે જગ્યા ઉપર મૂકવામાં આવે તે જગ્યા પર દબાણ ઉત્પન્ન કરે છે, વજન ઉત્પન્ન કરે છે, બરાબર, દબાણ ઉત્પન્ન કરે છે, માટે એ તરલતાનો ગુણધર્મ ધરાવતા નથી. જ્યારે પ્રવાહી અને વાયુ છે એ ચારે જે તે પાત્રમાં ભરવામાં આવે તે પાત્રની ચારે બાજુ એનો પાત્રનો આકાર ધારણ કરી અને એની પાત્રની ચારે બાજુ દબાણ ઉત્પન્ન કરે છે, એટલે એનું દબાણ વહેંચાઈ જાય છે, માટે એ છે સ્થિર રહી શકતા નથી. એવી જ રીતે ઉપલાવક બળ, પ્રવાહી પદાર્થમાં કોઈ પણ ઘન વસ્તુ મૂકવામાં આવે તો એ પ્રવાહી પદાર્થ છે ને ઉપરની તરફ ઉર્ધ્વ દિશામાં બળ લગાડે છે, એને શું કહે છે? ઉપલાવક બળ તરીકે ઓળખવામાં આવે છે. જુઓ, કોઈ પણ પદાર્થને પ્રવાહીમાં ડુબાડવામાં આવતા તો અધો દિશામાં લાગતું બળ છે, એટલે કે પદાર્થ દ્વારા લાગતું બળ છે, એને ડબલ્યુ કહીએ, અને તરલ દ્વારા એટલે પ્રવાહી દ્વારા લાગતા બળને આપણે FB કહીએ. ઉર્ધ્વ દિશામાં લાગતું બળ ઉપલાવક બળ અને આપણે FB કહીએ. તો જો વજન અને ઉપલાવક બળમાં સરખામણી કરીએ તો વજન એટલે પદાર્થનું વજન ઉપલાવક બળના વજન કરતાં વધારે હોય તો એ પદાર્થ ડૂબી જાય છે. બે ઇક્વલ હોય તો પદાર્થ તરે છે, અને પદાર્થનું વજન ઉપલાવક બળ કરતાં ઓછું હોય તો એ પદાર્થ છે એ તરતો હોય છે. બે ઇક્વલ હોય તો સમતોલન સ્થિતિમાં ઊંડાઈ ગમે તે ઊંડાઈએ રહી શકે છે. ક્લિયર? ઓકે, સ્ક્રીનશોટ પાડી લો. આર્કિમિડીઝનો સિદ્ધાંત. તમે નાના ધોરણમાં ઓલી કાગડાની, ચતુર કાગડાની વાર્તા સાંભળી હશે કે એક કાગડો પાણીથી તરસ્યો હતો, કુંજામાં જુએ છે, માટલામાં કે કુંજામાં જુએ છે, તો એને એમ લાગે છે પાણીની સપાટી ખૂબ જ નીચી છે, એટલે શું કરે છે? એક પછી એક પથ્થરો અંદર નાખતો જાય છે, પાણી ઉપર આવે છે, પાણી પીને જતો રહે છે. અને ચતુર કાગડો, આ વાર્તા સાંભળેલી હશે. હવે પથ્થરો નાખવાથી પાણી કેમ ઉપર જાય છે? પથરાનું જેટલું કદ છે, પથરાનું જેટલું કદ છે, જેટલું પથરું નાખે છે એટલું પાણી ઉપર ચડે છે. જેટલા કદનો પથ્થરો નાખે એટલા કદનું પાણી ઉપર ચડે, એટલે કે પોતાની જગ્યાએથી બીજી જગ્યાએ આવે એને સ્થાનાંતર કહેવાય. બસ આ જ વસ્તુ આર્કિમિડીઝના સિદ્ધાંતમાં છે.
શું કહે છે જુઓ. જ્યારે કોઈ પણ પદાર્થને તરલમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે, થોડોક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે, ત્યારે તેના પર લાગતું ઉપલાવક બળ, એટલે અધો દિશામાં લાગતું બળ છે, તેણે કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. પ્રવાહી તેણે કરેલા, તેણે ઉપલાવક બળ તેણે સ્થળાંતર કરેલ પ્રવાહીના વજન જેટલું હોય છે. દાખલા તરીકે એટલે પિક્ચરોમાં નથી દેખાડતા બાથટબ, આખે આખો બાથટબ પાણીથી ભરેલો હોય અને ધીરે કરીને તમે બાથટબમાં નાવા જાઓ તો પાણી બહાર છલીને બહાર નીકળે. એ પાણીનું વજન જો તમે કરવામાં આવે તો એ વજન છે એ ઉધ્વ દિશા પ્રવાહીએ કરેલા સ્થળાંતર જેટલું જ હોય છે. ટૂંકમાં તમારું જેટલું કદ હોય એટલું પાણી સ્થળાંતર કરે. લોખંડના બે આવડા લોખંડના ટુકડા નાખો તો એનું કદ જેટલું હોય એટલું સ્થળાંતર થાય. કદ વોલ્યુમ હોય એટલું સ્થળાંતર થાય. ફરીથી, જ્યારે કોઈ પણ પદાર્થને તરલમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉપલાવક બળ તેણે સ્થળાંતર કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. હવે આનો ઉપયોગ ક્યાં છે? જહાજ અને સબમરીનની રચના ડિઝાઇન જે બનાવો ત્યારે ભાઈ એ સબમરીનથી કેટલું સબમરીન છે એનું વોલ્યુમ કેટલું છે, કદ કેટલું છે, એટલે કેટલા જથ્થામાં પાણી ખસેડશે અને ઘનતા કેટલી થશે એના આધારે આપણે સબમરીન ડિઝાઇન એટલે કેટલી લાંબી હોય એ પ્રમાણે ડિઝાઇન રચના બનાવવામાં આવે છે. દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે લેક્ટોમીટર સાધન છે. એ દૂધની અંદર કેટલું પાણી નાખેલું છે આમ જોર પછી એને ગોળ ગોળ ફેરવે અને એને કારણે પાણીનો ભાગ અને દૂધનો ભાગ, પ્રોટીન ચરબીનો ભાગ દૂર થઈ જાય. એ લેક્ટોમીટરની અંદર પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. દ્રવ્યની ઘનતા માપવા માટે હાઇડ્રોમીટર, કોઈ પણ દ્રવ્ય છે એમાં કેટલી ઘનતા છે, એમાં કેટલું ભેળસેળ છે, એના માટે હાઇડ્રોમીટર નામનું સાધન છે. એની અંદર પણ આર્કિમિડીઝના સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. દૂધમાં લેક્ટોમીટરમાં અને દ્રવ્યની ઘનતા માટે હાઇડ્રોમીટરમાં એનો ઉપયોગ થાય છે. હવે જ આવે સાપેક્ષ ઘનતા, એના પહેલા ઘનતા સમજીએ. પદાર્થના એકમ કદના દળને, પદાર્થના એકમ કદના દળને પદાર્થની ઘનતા કહે છે. એટલે વજનના છેદમાં વોલ્યુમ, કદ. પદાર્થના એકમ કદના દળને પદાર્થની શું કહેવાય છે? ઘનતા કહેવામાં આવે છે. તેનું મૂલ્ય તાપમાન પર, તાપમાન વધે તો શું થાય? દાખલા તરીકે લોખંડનો ટુકડો છે એને તમે ગરમ કરો, ગરમ કરો તો એ પ્રવાહીમાં રૂપાંતર પામે, વધારે ગરમ પ્રવાહીમાં રૂપાંતર પામે એટલે તાપમાન વધે, તાપમાન વધે તો એનું ઘનમાંથી પ્રવાહીમાં થાય એટલે એનું કદ વધી જાય, કદ વધી જાય એટલે એની ઘનતામાં ફેરફાર થાય. એટલે ઘનતા છે એ તાપમાન પર આધાર રાખે છે. અલગ અલગ પદાર્થની ઘનતા અલગ અલગ હોય છે. દાખલા તરીકે સોનાની કેટલી છે? 19,300, પાણીની 1000 છે. આ બે યાદ રાખી લેવાના. હવે ઘનતામાંથી નવું, દરેક પદાર્થની ઘનતા છે એના માટે સાપેક્ષ ઘનતાની ઘનતા કેટલી છે, તો એના માટે કોકની સરખામણી તો હોવી જોઈએ ને. તો એની સરખામણી આપણે શું છે? પાણી સાથે કરવામાં આવે છે. એટલે જો પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાના ગુણોત્તરને શું કહેવાય છે? સાપેક્ષ ઘનતા કહેવામાં આવે છે. કોઈ પણ પદાર્થની ઘનતા અને પાણીની ઘનતા બંનેનો ગુણોત્તર લેવાય એટલે સાપેક્ષ ઘનતા મળી જાય. જો એક કરતાં વધુ હોય તો પદાર્થ પાણીમાં ડૂબે અને ઘનતા એક કરતાં ઓછી હોય તો પદાર્થ પાણીમાં તરે છે. તો આ સાથે આપણે આ પાઠમાં ગુરુત્વાકર્ષણમાં પૂરું કરીએ છીએ. બરાબર છે? ચારે ચાર ભાગ શાંતિથી તમે સમજી જશો. ના સમજાય તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 10 વાર પૂછજો. આનો સ્ક્રીનશોટ પાડી લો, બરાબર, એને સમજો. ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં મને લખીને મોકલો.